તાપી જિલ્લામાં ભ્રષ્ટાચારનો ભાંડાફોડ, ACBના છટકામાં DYSP અને હેડ કોન્સ્ટેબલ. તાપી જિલ્લાના DYSP નિકિતા શિરોયા અને હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત, બંને SC/ST cell, જિલ્લા વ્યારા ખાતે ફરજ પર છે. આ બંને અધિકારીઓએ એટ્રોસિટી અને દહેજના કેસમાં પીડિત પક્ષને હેરાન ન કરવાના બદલામાં રૂપિયા 1.5 લાખની લાંચની માંગણી કરી હતી. ટ્રેપનું સ્થળ હતું કાકરાપાર પોલીસ સ્ટેશનની સામે L&T કોલોનીની બહારનો જાહેર રસ્તો. ફરિયાદી એક જાગૃત નાગરિક હતો. લાંચ ન આપવાનો નિર્ણય લઈને ACBનો તેણે સંપર્ક કર્યો. 20 ઓગસ્ટે ACBની ટીમે ટ્રેપ ગોઠવ્યો. હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત લાંચ લેવા ખાનગી કારમાં આવ્યો હતો, પરંતુ શંકા જતા તે લાંચ લીધા વિના ભાગી ગયો. હવે બંને વિરુદ્ધ લાંચ માંગણીનો ગુનો નોંધાયો છે. પીઆઈ SN Barot અને પીઆઈ DB મહેતાએ ટ્રેપનું નેતૃત્વ કર્યું હતું, જ્યારે સુપરવિઝનની હેઠળ એવી પટેલે નેતૃત્વ કર્યું. હવે પ્રશ્ન એ છે કે જ્યારે કાયદાની રક્ષાના માટે જવાબદાર અધિકારી જ ન્યાયના બદલામાં નાણાં માંગે તો લોકો ક્યાં જાય? ACBના આવા કડક પગલા સૌ માટે એ સંદેશ છે કે ભ્રષ્ટાચારની સામે સહનશીલતા શૂન્ય છે. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે ભ્રષ્ટાચાર સામે લોકો જાગૃત થાય તો તંત્ર પણ ઘૂંટણ ટેકવી દે છે.